તો અત્યારે સવારના 9:15 થયા છે અને અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ગણપતિના લાડુ બનાવ્યા છે. જો લાડુ તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાના. ગણપતિને જોવા લીધા છે, આપણે જઈ. જો બાઈ અહીંયા ગણપતિને જોવાઈ રહ્યા છે. જો જો એ ગણપતિ દાદા, જે જે વાલા કરો ગણપતિ, જે જે કરી દો. હાલો હાલો, જે જે કરી દો. માથું હમણાં જે જે કરશે હો, જોઈજો. પલોઠી વાળ દો. જે જે વાલા કેમ કરાય? હાલો કરી દો જે જે. અમારા મસ્ત મજાના ગણપતિ દાદા બેઠા છે અને અહીંયા આ ગણપતિ દાદા બેઠા છે. જે જે વાલા કરજો, જોજો માધુને કેવા સરસ આવે. કરો બે હાથ જોડો. હા એમ જોઈએ, આમ કરીને આમ કરે. કેમ કરે માધુ? હા જો આમ કરાય, આમ કરી, આમ કરીને આમ. જો એ ભદાન કે. હાલો, આજ કોણે કોણે લાડુ બનાવ્યા છે કોમેન્ટમાં કહેજો. જો હવે આ 5 લાડુ ધરાવ્યા છે, એક ગાયને, એક કૂતરાને, એક કુંવારકાને અને 2 પ્રસાદી. કા માધુ, તમે લાડુ ખાશો? માધુ ખાશો? હા, માધુ તો અમારા ગણપતિ બધાને મોય લાડુ ખાઈ લીધું. કા માધુ? જોઈએ એને ગણપતિ ઉપર ધ્યાન છે ને ગણપતિને લેવા છે. ન લેવાય જે જે વાલા ખીજાય ભાઈ. ક્યાં ખીજાય? કેમ ખીજાય? હે કેમ ખીજાય? પછી માધુ કેમ રોવે? તો અને જો મારું માધુ છે ને બેટ બોલે રમે છે. ગટો બેટ બોલે રમે છે. હા હાલો દડો નાખજો, નીચે દડો નાખો. જોજો હમણાં ઊંધું બેટ મારશે. ક્યાં જાય છે આ? હા દોડે ઈ, દોડે ઈ. હાલો આમ નાખો દડો. આય આય હાલો મારો પગે મારે બેટા નો પગે ને પગે મારે. અને માર દડાને માર. એ નો લેવાય. આને માર.
<laughs> જઈ લેવા જવાય, નીકળી જાય. મારો બેટ મારો બટુ, બેટ મરાય.
ટાટા, બોલો માધુ, ટાટા એમ બોલો, બાય બાય બોલો.
હાલે, કેમ હાથમાં બધું મૂકી દીધું? એ હાલે, બેહી ગયો. બોલ, ઊભો થઈ જાય.
ચોપડી બતાવો.
ઓહો, આ તો આ ટીચર બન્યા છે, પોલીસ બન્યા છે કે હું બન્યા છે એ જ નથી ખબર. બધાને ધમકાવવાનું જ કામ કરે છે.
હાલો, પોતાની લાવો, ચેક કરું, લાવો.
પણ તમે તમારી બુકમાં કાંઈ લખો છો એ લાવો, હું ચેક કરું.
નહીં, તમારી બુક જ લાવો, મારી પાસે લાવો.
આ ડબલ ડિગ્રી છે કા?
લાવો એ પડી.
નો નો, નેવર.
લાવો નહીં.
નો મળે તમે.
આ એટલે ચેક કરાવો. લાવો ચેક.
લેસન પૂરું થઈ ગયું છે ટીચર.
હાલ્યો.
રેડી?
રેડી.
ઓકે. ઓલા પણ કંઈક ફીટ ચાલુ થયું છે. અરે પણ ઓહો, ગોવાળિયો આવ્યો, ગાયુંનો ગોવાળિયો. અરે પણ ગોવાળિયો, અરે પણ આ લે, લ્યો ગોવાળિયો. ઓહો, લ્યો, કાઢી દીધું ગોવાળિયે. તું મારીશ નહીં હો બટુ.
ચલો, આપણે હોમવર્ક બતાવ.
પણ તમે કેટલીક વાર હોમવર્ક ચેક કરો? અમે એક જ વાર લખીએ હો. માધવ, લાવો બાંધો મારા દીકરાને, લાવો.
રોજ આવી.
લાવો, બાંધી દો, હાલો. હા, લાવો, બાંધી દો, લાવો.
હોમવર્ક બતાવ.
આગી જા દોરું લાવીને બાંધવા દે. લે, હું બાંધો. એમનો પડી જાહે. આમ જો, દીદી બાંધે ચપાઈને. મને લાગે ગોવાળિયાને હા બાંધે. એ ગોવાળિયા અહીંયા.